આ ન્યૂઝના પ્રાયોજક છે ભારત વિજય લોજ, શુદ્ધ શાકાહારી ગુજરાતી થાળી માટે વર્ષોથી જાણીતું નામ. લક્ષ્મીનારાયણ મંદિરની બાજુમાં, જેલ રોડ, ધરમપુર.
શ્રી ગુરુજી સ્મૃતિ સેવા સમિતિ વલસાડ દ્વારા રાબડા ખાતે ગ્રામ સંમેલન યોજાયું. વલસાડ, ભારતનો આત્મા ગામડું છે. સમૃદ્ધ ભારતમાં પ્રત્યેક ગામ સ્વાભિમાની અને સ્વાવલંબી બને તે માટે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા છેલ્લા ઘણા સમયથી ગાય આધારિત ખેતી, ગૌ સંવર્ધન અને ગામડાઓને સ્વાવલંબી બનાવવાના પ્રયત્ન થઈ રહ્યા છે. આ અંતર્ગત વલસાડ જિલ્લામાં કાર્યરત વ્યક્તિગત અને સંસ્થાગત રીતે સંશોધન અને પ્રયોગ કરી રહેલા લોકોને એક પ્લેટફોર્મ આપવાના ઉદ્દેશ્યથી શ્રી ગુરુજી સ્મૃતિ સેવા સમિતિ વલસાડ દ્વારા ગ્રામ સંમેલનનું ભવ્ય આયોજન 9 માર્ચ 2025, રવિવાર, વિશ્વંભરી ધામ, રાબડા ખાતે કરવામાં આવ્યું હતું. સંમેલનમાં વિવિધ સંસ્થાઓ અને ખેડૂતોએ ખેતીમાં ઉપયોગી થઈ શકે એવા પોતાના અનુભવો અને પ્રોડક્ટ્સ રજૂ કર્યા હતા. આધુનિક ટેકનોલોજી આધારિત મોબાઈલ એપ્લિકેશનથી લઈ વૈદિક પદ્ધતિથી થતી ખેતી સુધીના નવા અભિગમોની રજૂઆત કરવામાં આવી. કાર્યક્રમ અંતર્ગત વિવિધ સ્ટોલ પણ લગાડવામાં આવ્યા હતા, જેમાં ખેડૂતોએ નવા કૃષિ સાધનો, આયુર્વેદિક ઉત્પાદન અને દેશી ગાય આધારિત ખેતીની જાણકારી મેળવી. શ્રી વિશ્વંભરી ધામના શ્રી વિઠ્ઠલભાઈ મોહપાત્રા સમગ્ર કાર્યક્રમ દરમિયાન ઉપસ્થિત રહ્યા અને દરેક સ્ટોલની મુલાકાત લીધી. વિશેષ અતિથિ તરીકે નીરલભાઈ પટેલ, જે દુર્લભ પ્રજાતિના બીજ બેંક ચલાવે છે, ઉપસ્થિત રહી પ્રાકૃતિક ખેતી પર માર્ગદર્શન આપ્યું. નવસારી વિભાગ સંઘ સંચાલક આનંદભાઈ પીપુંટકર, વિભાગ કાર્યવાહ દેવેન્દ્રભાઈ ગાંવકર, વલસાડ જિલ્લા સંઘચાલક પ્રકાશભાઈ ગાલા અને જિલ્લા કાર્યવાહ મહેશભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા. વિભાગ ગૌસેવા સંયોજક શ્રી રાજેશભાઈ પટેલ, વલસાડ તાલુકા કાર્યવાહ નિલેશભાઈ સોલંકી તથા સંઘના સ્વયંસેવકોએ કાર્યક્રમ સફળ બનાવવા જહેમત ઉઠાવી હતી. આ સંમેલનના દ્વારા ગ્રામ વિકાસ અને આત્મનિર્ભરતા તરફ મહત્વપૂર્ણ પગલું ભરાયું છે. આયોજકો અને સહભાગીઓએ વ્યક્ત કરેલ આશાઓ મુજબ આ અનોખી પહેલ ખેડૂત સમાજ માટે દિશાદર્શક સાબિત થશે.